ચાલો તો જો અમારે રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે, રોટલી.
બારે જ્યોતિર્લિંગની.
ચાલો મિત્રો, તો જો હમય અમારે થાય છે.
આનો ફોટો લઈ લે.
હા, લેવાઈ ગયો, લે આ બાજુ જો જીવ
જીવ બોલાવે છે. જીવ આમ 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 જીવ આમ.
અહીંયા અહીંયા જીવ.
આમ જો. દઈ દે યુ કે ને એનું નાનું.
ચાવી ક્યાં રાખી?
એ તો સાઈડમાં વઈ જા બટા, હાલવા દે વાંધો નહીં. એ હાલ. ત્યાં હવે નથી જવાનું, ઘરે જવાનું છે. બસ છોકરાઓ, બે મિનિટ કમો. આખો રે ઉભા રે, તમે પેલા આવતા રે.
વિડીયો ચાલુ રાખીને છોટે લેતો.
હાલશે, ઊભી રહે, હાલશે ભાઈ. આમાં હાલ, આ બાજુ આવતા રે. હવે પપ્પા આવી જા, પપ્પાના પગે આવી જા. પપ્પા પકડજો, હા, એ દીવાલ પકડજો.
મીનાબેન આમ રહ્યો તો.
બસ હવે ઊભા રહે. બસ ઊભા રહે.
હાલો, એક જ મિનિટ.
પાણી લઈ લે. બસ, ભલે ભલે પગલા પડતા પપ્પા.
ના ના, હું ડબલ પડે એટલે હું.
છે.
બે હજાર એમાં કાલ સોમનાથની છેલ્લી પ્રસાદી.
કોને જોઈએ?
મનીષ કુવાની ઘટે સોળા.
તું જજે ભેગો. હમ હા હા હા, એ ચાલુ થઈ ગયું. દેવા મીંડું, દેવા મીંડું, બધું થઈ ગયું. ચાલો તો જો અમારે રસોઈનું કામ ચાલુ થઈ ગયું છે, રોટલીનું બધા લાગી ગયા છે.
હું બેન બે શુક્રવારની અહીંયા
એ શું કરો છો? શું કરો છો? શું કરો છો? તે એમાં કેમ પ્લાસ્ટિકમાંથી કેમ કરો છો?
પાટી નાની પડે.
કારીગર છો તમે, આઠ નંબરના કારીગર, આઠ નંબરના કારીગર. પાટલી આ બાજુ પીડી, એની મત ક્યાં વણો તમે? હા ભાઈ, આ કારીગર છે આઠ નંબરનો.
આઠ નંબરના પ્લાન કરી પડે.
હાલો ચલાવો બધા.
બહુ મહેનત થઈ છે.
માપે હો. એ એ
બહુ મહેનત થઈ છે, નહીં વધે.
લાડવા પૂરા ન થાય તમારાથી, હલકમ થઈ જાય. અમે હારે લેતા જાવ વચ્ચે.
હમ હમ
વધે અમે હારે.
લાડવામાં તો અમે ઘીથી નાયા છે.
કેમ થયું શેઠ? રેડી રેડી ને?
ચાલો લાડવા બન્યા.
હવે બધો ડાયરો બેસી ગયો છે જમવા આવે.
લઈ લ્યો, લઈ લ્યો. તું શું કરે? ઘી તો હું પકડું છું તો લઈ. ઘી ઘી. આ તું તું આઈ જાશો લ્યો.
તું આવી.
મામી પાસે આવ્યો આવ્યો. હું એમાં આવતો નથી, પૂરું આખી નો ભરાણી.
શાંતિ રાખજો. ચાલુ કર્યું.
ધ્યાન રાખજો હો પાછો.
હજી હમણાં જ કર્યું.
હા બસ, એટલે દસ મિનિટ નહીં
એટલો વપરાઈ ગયો.
ભલે વાંધો નહીં, પણ મિનિટ માટે રાખજે. દસ મિનિટ થાય બંધ કરી દેજે, ન ચલે તો. અને ખુલ્લો રાખ, ચલે તો અવાજ આવે. વાળો.
તુલસી પાણી બાકી, તુલસી પાણી છે એમ જ નીકળે છે.
આ રે, આ રે, ફ્રીજમાં છે.
નહીં, ફ્રીજ નથી, ઓલ પણ વહી ગયા પ્રસાદ ભાઈ.
રાજની જય, કુળદેવી માતની જય, સુરાપુરા દાદાની જય, પિતૃદેવની, સદગુરુ દેવની, સત્યનારાયણ ભગવાનની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હરમ. ઓમ સ્વસ્તિ યજમાનસ્યમ.
બાનો ફોટો લઈ લેવો છે?
ના
બાનો ફોટો કોઈ લઈ લેવો છે?
ના, જરૂર નથી.
નહીં ને, જરૂર નથી.
ના, જરૂર નથી.
કૂતરું અમારે એક છે મારી અમારા.
ના ના ના, હરિ ઓમ.
ના ના, જરૂર નથી, અહીંયા છે ને.
ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાં, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાં, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ભદ્રં કર્ણેર્વિં શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેન્માક્ષભિર્જયત્ર.
પાણી
પગે લાગો. અતિતીક્ષ મહાકાય કલ્પાંતે દહનો ઓમ ભૈરવાય નમસ્તુભ્યં. મનુ કાલવટુ ભૈરવાય નમો નમઃ. આ દિશામાં હનુમાન દાદાને પગે લાગો. અંજની સુતા વિદ્મહે પવનપુત્રાય ધીમહિ તન્નો હનુમંતમ પ્રચોદયાત. હનુમંતાય નમો નમઃ. હંસકલોક થાળીમાં પધરાવો. ફૂલ ચોખા દ્રાક્ષ પુષ્પાણી સમર્પયામિ. પગે લાગો. નમસ્કાર નમસ્કરોમિ. હાથમાં ફૂલની પાંખડી ચોખા રાખો. અમે લોટી રહી છે ગંગા યમુના નદીઓને પગે લાગો. ઓમ ગંગેશ્ચ યમુનેશ્ચૈવ ગોદાવરી સરસ્વતી. ષષ્ઠમ વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજં ચતુર્થં નવમં બાલચંદ્રં ચ દશમં તુ વિનાયકં દ્વાદશં તુ ગજાનनं દ્વાદશેતાनि ધનાર્થી લભતે ધनं પુત્રાર્થી લભતે પુત્રં મોક્ષાર્થી લભતે ગણપતિ સ્તોત્રમ. અનિલભાઈ, આપણે કળશની પૂજા કરી, કુંભની પૂજા છે.
કુંભ
અત્યારે શું હાલે છે?
સત્યનારાયણ ભગવાન.
સમય કયો હાલે અત્યારે?
અચ્છા, હા, સમય અત્યારે કુંભનો જ હાલે ને. અત્યારે કુંભનો જ સમય હાલે છે.
કુંભ નહીં, મહાકુંભ.
અત્યારે મહા મહાકુંભ હાલે છે.
શું હાલે? આપણે શેની પૂજા કરી? કુંભની પૂજા.
કુંભની પૂજા કરી, આપણને ઘરે બેઠા લાભ મળી જાય.
હા,
ઘરે બેઠા લાભ મળી જાય.
એટલે સારું કામ કરો એટલે બ્રાહ્મણ તમને કુંભની પૂજા.
બરાબર.
આજથી ને આદિકાળથી કુંભને વરદાન છે.
હા
લાખો કરોડોનું મકાન બનો, પેલા કુંભ પધરાવવો પડે.
હા હા, પેલા કુંભ.
પરાસુવમ ત્રીણી પદા વિચક્રમે વિષ્ણુ બધાએ કેળના પાન લઈ આવવા, પૂજાની સામગ્રી ભેગી કરી, બ્રાહ્મણને બોલાવી ભગવાનનું વ્રત કરવું. ભગવાનને પંચામૃતના સ્નાન કરાવવા, દૂધ, દહીં, ઘી, મધ અને સાકરના ભગવાનના સ્નાન. પંચામૃતમાં પાંચ વસ્તુ આવે: દૂધ, દહીં, ઘી, મધ અને સાકર. અને હારા પગ આપ્યા છે તીર્થ યાત્રા કરવા માટે જાજો. મનુષ્ય શરીર મળ્યું હોય ને તો હાથ જગ્યાએ પગે લાગવા જવું જોઈએ. અયોધ્યા, મથુરા.
ચાલો તો જો અહીંયા પ્રસાદ અમારો કમ્પ્લીટ થઈ ગયો છે. કેમ પણ રેડી? કથા ઉપર ચાલુ છે. તમે બે ભાઈ લાવી હું ગટપટ ગટપટ કરો છો કઈ?
બસ અમે જો
હક દખની વાતો કરી.
એટલે લંકા ઊંધી નાખવાની નથી ને કઈ?
બે ગરીબ ભેગા થાય એ દુઃખની જ વાતો હોય.
હા હા, એક કઠિયારો થાય હે, દુઃખની વાતો થાય.
બે ગરીબ માણસ ભેગા થાય ને એ દુઃખની વાત.
એને ઓલો કઠિયારો કે ગયો તો ને કઠિયારો આવ્યો કે નથી આવ્યો? હું પછી ગયો નથી કઈ, પાછો આવ્યો કે નહીં?
હમણાં અમારું ધ્યાન ફક્ત મહાપ્રસાદ ઉપર છે. ધ્યાન અત્યારે અમારું ખરેખર કેન્દ્રિત છે મહાપ્રસાદ.
જાવ જો ઉપર સો જણા છે. હા ભાઈ, તમે બે જ નથી, ઉપર સો જણા છે.
એટલે અમે અહીંયા મૂળ શું છે કે આમ બધાને આમ આમ સોપડી દેવાનો, ઊંઘી લીધો, આમ સોપડી સોપડીને વધાઈ ખાઈ લેવાનો.
એવું છે? વાહ ભાઈ વાહ. બે માસી ભાઈ ભેગા થયા હવે જો હું પથારી ફેરવી. અને આજ તો મિત્રો એવું છે કે બે માસી ભાઈ નક્કી કરે છે કે હાંજિયા મામા જાત્રામાંથી આવ્યા ને તો હરખમાં હરખમાં એમ કહે છે કે મૈકાન પુડલા ખવડાવી દે, કેવીના પરિયાણ કરે.
બે ગરીબ ભેગા થાય
મેં તો ખાઈ નાખશું, બીજું શું હોય.
હરખમાં હરખમાં પ્રોગ્રામ એવો છે, મહાપ્રસાદ ખાધો એટલે હબદન વહેલા સાઠ રાખીને છટકવાનું, નીકળી જવાનું છે ફટાફટ.
તમ
મૈકાના પોટલા પોટલાનો પ્રોગ્રામ પછી રાખશું એવું લાગે, બાકી અત્યારે નીકળી જવાનો થાય છે કે
એટલે એને કાંઈ લાંબી ડોલ. હા, એ નેક્સ્ટ ટાઈમ રાખેલો છે. હાલ ગરધણી થાકી ગયા છે, પાછા ગરધણી કોટામાં આવે ત્યારે મહીકાના
ગર ગરધણી ગરધણી નથી ઠાયકા ભાઈ, ગરધણી નથી ઠાયકા.
થાકોડો ઉતરી જાય ઉતરી જાય પછી એવું લાગે કે.
તમ તાર તમે
કાળા પ્રભુ મીઠી મોરલી ગોપીના પ્યારા હો
ગમે એક વિયાવાની દે છે, જી ફ્રી હોય એક વિયાવાની.
હા, મીના ની છે. મીના તું વઈ જા.
વિડીયો ચાલુ છે, ચાલુ છે ને વિડીયો જોતો તું જોતી પેલા.
ખૂણામાં જવાનું, ખૂણામાં જવાનું.
એટલે વાપરવાના દિયો.
કોણ દેવા હે? જાય તે જે જાય તે દેવાના, અત્યારે ન દેવાય.
નકર વેલા આવી જાય. તમારા વડીલોને પગે લાગી લ્યો, મમ્મી પપ્પા લાગ્યા લાગ્યા આશીર્વાદ, ભગવાન સુખી રાખે બા.
આવે હે જીગા તમારે?
ના, એ પછી તમને ફોન કરવાનું કીધું કે ભાઈ ફોન કરાવજો.
હા હા.
હાલો જબલું હમણાં મોકલી દો બેન, અહીંયા હાલે એક નીકળું.
બીજું બતાવી લો.
હું ગણે હા બોલા.